હા હા ભાઈ, પણ આપી દેશું યાર તમારા પૈસા. અલ્યા શાંતિ તો રિક્વેસ્ટ કરું ભાઈ, ચો ગરમ થયો. ના ના, મળી જશે હો, હાલ દો હો, થોડા દામ હાલ દો. જોજે આ કરશે ના ઉઘરાણીયા લોહી પીવે. 10 વર્ષથી પૈસા બાકી મારે એના હાલવાના. પ્રેમથી કહું છું કે આપી દો, તો એ વિશ્વાસ નહીં લોકોને. બોલો,
આવા જ હોય યાર. આર્યા મારે 40 લાખ રૂપિયા ચૂકવવાના આમ 15 વર્ષથી, પણ મારા હારા લોહી પી જોઈ જોડે આપણે તો નાહી ના જવાના હોય.
તાણ નાગુ બોલ્યા તો વાત બરોબર, આપી દેવું.
તાણ દીપા, 2000 ની નોટ લાય.
હું લાય?
મી જોઈ
હા તે પણ મેં લીધી ને,
તે લીધી, તારી થઈ જાય.
તો લીધી ઓકો પડી, મજૂરી મી કરી તો મારી થઈ ગઈ.
પણ જોઈ તો મી
તે જોઈ એટલે એવું થઈ ગયું, લીધી મી ના યાર, એટલે મારી કહેવાય. આ તો
વ્યવહારે હાલ દે, નકર મોથાકૂટ થઈ જશે.
એમાં માથાકૂટ ના હોય ભાઈ, મી લીધી એટલે મારી.
તું કાઢવાન કર, ગીજામ ચો મેલ દીધી તે?
તો પણ મી લીધી તો મારી જ એક વાત કર.
પણ જોઈ તો મી કે પેલા
તાર કજ્જો કરવો સા?
થઈ જાય કજ્જો. 2000 રૂપિયા હું
એક કોમ કરવો, જાહેરમાં નહીં લડાવું, લડાવું હોય પણ આપણે હેડ ખૂણામાં.
આ લે,
હા,
લા હેડ 2000.
શું લાય? તારા ચોથી થઈ ગયા,
અલે જોઈ મી મારી થઈ જાય કહું અભણ યાર.
પણ લીધી તો મી એક.
તો તે લીધી તો તારે ચોથી દે. મેં ભાળી ના હોત તો તું ચોથી લોટ.
તો પાડવાનું એવું થોડું હોય, તી ભાળી પણ લીધી મી. હવે જોવાની તો એક વસ્તુ હોય, તું તો ઐશ્વર્યા રાય ને રોજ જોવે તો તું એનો ધણી થઈ ગયો.
અલે એનો તો ધણી છે, મારી ન કરવી, પણ 2000 ની નોટ મારી છે.
તો ઓનો ધણી હું શું વાત કરાય, તારી ના થાય.
અલે આ ઊંધો પાડીને કૂટો ઓર રાખજે.
તે હું માર ખાઈ લોય પણ નોટ તો નહીં આલું.
હાલ દે કે ભાઈ આવું કરે.
ના મળે કરશે ને. આ મુઈ લીધી મજૂરી કેટલી, ઓકો પડ્યો, કમર મારી તૂટી, તો પછી ધણી તો હું જ થવું વાત કરે તું.
અલે પણ પેલા મેં જોઈ ને.
તે તું તો ઓછો બંધ કરી દેવી હતી, હું કરવા જોઈ તે?
2000 રૂપિયા લાય.
નહીં મળે કરશન, આ તો નોટ મારી જ છે.
દીપા કરશન, ચમ લડો ભાઈ?
ખરા ટાઈમે આવ્યો, બેસ તું. અમે બે રસ્તામાં જતા હતા તે મેં 2000 ની નોટ જોઈ, તો એ નોટ કની કહેવાય?
તારી કહેવાય,
પણ એ નોટ રસ્તામાં પડી હતી તો એ નોટ મીએ લીધી તો કની કહેવાય?
તારી કહેવાય,
પણ નોટ બતાવી મીએ તો કની કહેવાય?
તારી કહેવાય.
પણ બતાવો તો એમાં ચોદો બતાવો, પેલો ચોદો રહ્યો તો કોઈ ઓનો થઈ જાય ચોદો?
પણ એક કોમ કરો, લડશો નહીં, એના કરતા અડધા અડધા કરી દો.
સારો આઈડિયા બતાવ્યો હતી.
હા, એ વાત સાચી હો. લે, 2000 બે જણા અડધા અડધા લઈ લઈએ. અને અમે અડધા ચો લેવાના આવે, અમને તો પૈસાનો મોહ નહીં ભાઈ. અમે તો હે ને લોકો જોડે લઈએ છીએ ને વાપરીએ ને ઉડાડીએ છીએ, બસ. અમને મોહ નહીં, કોઈ ના વાપરી દઈએ આપણે. તાણ શું કરવું?
હા, અને આ તીએ મસ્ત સોદો પાડી આલ્યો તો હવે તને હંગાત ભેગો લઈ લઈએ હેડ.
હા હેડ, તને મોજ કરાઈએ. ટેસડો પાડી નો શહેર. આજ તો પેટ ફૂટી જાય એટલું ખાઈએ કરશન.
આયા છે ને ચમ ના ખાઈ?
મજા આવી ગઈ હો, જોરદાર ખમણ હતો હો ભાઈ તારો.
બીજું કોઈ નહીં રાખતા?
બધું રાખા પણ જેટલું ખાય તું ભેંસ જેટલું જ ખાઈ ગયો હું. લે ભાઈ,
2000ની નોટ નહીં ચાલે,
ચમ ની ચાલે ભાઈ?
સરકારે પાછી ખેંચી લીધી.
પાછી હજી તો હાલ ચો ખેંચી હ.
હું નહીં લઉં, છૂટા આપો.
ઓય ચો સીતી
છૂટા ચોથી લાવવા હોય અમાર જોડે ચો પૈસા ભાઈ?
200 રૂપિયા થયા.
હાલ દેજે.
હાલ દે, પછી આપણે ઓવા છૂટા કરાવીએ, એમાં તને 200 હાલ દઈશું. હાલ દે, બરોબર ને?
બરોબર.
લે દીપા, ઠંડુ પીએ.
હા, બસ કર કરશે ને, હવે બજેટ બહાર ના નીકળી જઈએ. કેટલા થયા ભાઈ બોલો?
570. 2000ની નોટ નહીં ચાલે ભાઈ, છૂટા હાલો.
ચમ નહીં ચાલે ભાઈ?
સરકારે બંધ કરી દીધી, પાછી ખેંચી લીધી, ખબર નહીં?
એટલે પણ હજી બંધ થોડી થઈ હ, પાછી ખેંચ.
એ બધું નહીં ચાલે ભાઈ, તમે 500 છૂટા હાલો. છૂટા હાલો ભાઈ, 2000 નહીં ચાલે.
ચોથી લાવવા 500 માં જોડે ચો હાલ તું પાછા બીજા આ હિસાબમાં આપણે તો કરી લેવું છૂટી કરાઈને. હાલ,
પેલા 200 ના 500 700 થયા, મળી જશે.
ઓકે.
સારું.
દીપા ધરાઈ રહ્યા હો.
હા, પેસડો પડી ગયો, પેટ ફૂટી જાય એટલું ખાધું હો. કરશન, કરશન, આપણે આટલું બધું ખાધું પણ હજી રૂપિયો વપરો ને તો હા નહીં.
પૈસા એમ ના એમ
તે મી આલ્યા 800, ફટાફટ છૂટા કરાઈને હાલવાન કરો.
બોલે કોને આલ્યા ના?
આલીશું. ઓહો,
હું પૈસા તો પડતા નહીં,
હા, તે હવે ચો વાપરીશું?
વાપરીશું પણ ઉભા ખાવા પીવામાં પછી પેલા હું હે ને પૈસામાં માર દેવું ચૂકતે કરી દઉં.
કેટલું હ?
એ તો ઘણું હ, પણ આવા આયા એમાં માર ભાગના તો પેલા લેણિયા તો લોહી પીવું હોય તો ઈવન આપી દઉં, કો વાર્તા પૂરી થાય.
આવું બોલાઈ લે તું તાર.
એક તો મારો બોજ એટલો હળવો થઈ જાય ને મોથેથી ઓછો. હલો, શું ભાઈ તમે શેનો પાવર કરતા હતા મને? હા, પૈસા કોઈ ગાલ્યા હમી તમારા? હાલ દે, હું કેતો હતો તમને આઈ જા હેડ ભાઈ, તું હાલ જ આઈ જજે, મારા રૂપિયો મોથા દેવું રાખવું નહીં કોઈનું. તું આઈ જા ને લઈ જા ભાઈ તારા પૈસા, તું હેડ, ચલ આઈ જા હવે ફટાફટ હેડ. હા તે વરાસા હોત હો કર્યો, આય તને ભાડું 500 રૂપિયા આલવું છે, એનું એક્સ્ટ્રા 500 ભાડું એ લઈ લેજે અને મારે જે ચૂકવવાના છે ને એ લઈ લે. આઈ જા હેડ, પૈસા આયા છે આજ તો દીપા જોડે, હેડ. તાણે
લાવો લાવો પૈસા.
આઈ ગયો જો પૈસા તમારા નતો ગાલવાનો દીપો, વ્યવહારિક માણસ છે, ઇજ્જત છે ગોમમાં.
લાવો લાવો.
હા, પૈસા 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 નહીં જોયા તમારા.
તાણે જીબ્બા નહીં દેતા.
અને આ શું હોય?
લ્યો પૈસા, પૈસા
અરે 2000 રૂપિયા તો સરકારે બંધ કરી દીધા. આ થોડી ચાલે, પાછી ખેંચી લીધી નોટો.
પાછી પાછી બંધ નહીં કરી, ખાલી પાછી ખેંચી યાર.
અને પેટ્રોલના તો 500 રૂપિયા તો થયા, એ અલગ આલવાના હતા. અને એમાં આ 2000 5 લાખ લેવાના મારે તો.
હા તે 5 લાખ તો હું તને હાલ દે ભાઈ, આ તો હિંમતથી હાલ 2000 તો પકડ
એ બે હું હજાર મારા હે.
એ 700 મારા હે.
બંધ થા, પેલા આ મેટર પતવા દે.
કરો તમારે જમ કરવું હોય એમ.
લાય પૈસા.
પૈસા લે.
તારા માણસ ને કહી દે દીપન હાથ ના અડાડ. ઓ અને તો ચોરી.
પણ હું કરવા તું વચ્ચે પડે? આ તો બધું મારું રોજનું છે, હું કૂટી લઉં, તું વચ્ચે પડે. ભાઈ જીગા, તારા પૈસા હું આલવા તો તૈયાર છું યાર, ચો ના પાડું, પણ તું 2000 લેતો નહીં, હું શું કરું?
5 લાખ લેવાના છે તારા જોડે, તું 2000 આલે, પેટ્રોલ ના લે, ખાલી પેટ્રોલ ના 5 લાખ તો તું અમે નહીં આલવાનો.
પેટ્રોલ ના પણ યાર 500 રૂપિયા મારા જોડે નહીં છૂટા કરશે ને તાર જોડે.
ઓય હવારથી લુખ્ખો કરો, હું તને ના ખબર ઓના જોડે ચૂકવાઈએ છીએ.
તો હવે ઓન રવાના જ કરવા પડશે. સુના 500 હાલ ખાલી, પછી હિસાબ કરવાનો જ છે આપડો, બધા તારે જ લઈ લેવાના, અમારે તો કોઈ લેવા જેવું રહ્યું નહીં.
તાણે અમે પૈસા અમારે એવું હોય જ નહીં.
હાલ દે 500 હાલ દે ખાલી, છૂટા કયા તો મારે યાર. લે ભાઈ, આ તા પેટ્રોલ ના આઈ ગયા, બેલી ઉઘરાણી એ તમને ચૂકવી દઈશું.
હા, અને હવે હાથ ના અડાડવાનો કહી દીધું તમોન.
જો કરશન, આ ભગવાને પૈસો શું ચીજ બનાવી, આપણા જોડે આવી જાય એટલે આપણો અભિમાન આવી જાય હો.
સાચું
મારે આ પૈસા આયા તો વિચાર કરું ફોર વ્હીલ ગાડી લઈ લઉં શીખવા માટે.
દીપા, આ થોડું વધારે થઈ જાય હો.
2000 માં તો તમે ખાસું કરો.
કરું જ પડે ને. હવે તો વાપરીશું આટલા બધા પૈસા, મેનેજમેન્ટ હે ને કરીશું.
મને તો ભૂખ લાગી હે માર ખાઈ ખાઈને.
થોડું મને લાગી તો હા.
લે તાન ફરસો વાન ત્યાં જઈશું,
હા લે હેડ, પાપડી ગોઠિયા બોઠિયા ઝાપોટીએ. હા
ખાવું હોય ને
હા હો, લેડો.
લે લઈ લે. આ કરશન, તું આ ડબ્બો આખો ઉઠાઈ લે ચેવડાનો.
ભાઈ, ભાખરવાડી લઈ લો.
હવે લઈ લે ડબ્બો, એ ઉઠાય. ચાલ ચાલ. હા, કેટલા થયા ભાઈ આ વસ્તુના?
1500 છે.
1500. લ્યો,
ભાઈ, આ નહીં ચાલે,
સબ નીચાલ
સરકારે પાછી ખેંચી.
પાછી કે છે, હજી બંધ થોડી કરી હે. ચમ આવું કરે લે, કોઈ લેતા નહીં.
શી ખબર પનોતી નોટ ચક શું શી કર.
એ હું ના જોણું, મારે 1500 છૂટા જોવું.
1500 છૂટા આવે ચોથી લાવવા?
નકા મેલો ડબલો બબલો બધું
ના ના, અમે લીધા ચેડી પાછું ના મેલીએ. કરશે ને હવે
સુના
અલ્યા તમે તો ખવડાવવા લાયો કે ખવડાવવા લાયો?
આલ ભાઈ, અમે ચો અમે તો ખાધું પીધું ને હજુ બાકી હિસાબ તને આપી જ દેવાનો અમારો ઓમાંથી હો.
બબાના કાપી લીધા.
કપાઈ ગયા.
હવે બધા હાલ દીધા, હવે હેડો.
2000 ની નોટ મળીને જન્નત મળી ગઈ.
લાલ લાલ નોટ મળી ગઈ.
અલે દીપા, આપડે તો એકને જ આવી ગયા, જ્યોથી શરૂ કર્યું તું.
ઓહો લે, આ એ જ જગ્યા હે ને, આ એ જ જગ્યા જ્યાંથી આપણી ગરીબીની શરૂઆત થઈ હતી.
હા, અને આજ 2000 ના માલિક છીએ.
એ માલિક તમે નહીં, હું છું. 2770.
2770
એ ખાવામાં તો ઓર રાખતા ને, પેટ ભરી ભરીને ખો.
ના થયા હોય એટલા હું વાત કરે.
અલ્યા મી ચૂક્યા છે ને મને ના ખબર હોય.
એટલું ખાઈ ગયા ના કરશે ને. પૈસા આવું આપણે એટલે કંટ્રોલ નહીં રહેતું ના, સમ સમ વાપરીએ.
હા, તમો તો 5 લાખ દેવું થયું.
વાત તો સાચી હે.
આ 2000 ની વટાણ કરો ને મને પૈસા આલવાન કરો ભાઈ.
આલે આલે યાર ભાઈ, તને તાર પૈસા આલ દે. હું આ 2000 ની નોટ જેવી વટાવશો એવા તાર પૈસા તને ચૂકવી દેવું અમે કોઈ.
તે ઉપરના 870.
એનું તો
ઓલે આ તો માઇનસ માં જતા રહ્યા ના.
હા, હરખમાં ને હરખમાં.
ઓલે હા, એ ટીકા ચો જોઈ?
બેંકમાં જવું.
બેંકમાં હતું તે હું કહું, આ 2000 રૂપિયા હું તને આલું તો મને 500 500 ની આલે?
હા. હા, હાલો.
તો યાર આ તો કોમ થઈ ગયું લ્યો.
તાણે કઈ જો રખાઈએ યાર, તારા જેવા માણસ કઈ મળે? આલજે.
લે તો આ 2000 લે અને અમને 500 500 ની આલ.
અલે, આ તો નકલી છે લ્યા.
હું નકલી હે?
તાણ હું બેંકમાં નોકરી કરું, મને ખબર હે કે યાર.
અલે અસલી નોટ છે ભાઈ.
અલ્યા, આમાં ચીપ આવે નહીં, ચીપ એ રહી ખોટી ચીપ હ.
ઓમસની ચીપ આવા પેલા કેવું તું કે પડે કો ખાઈ ગયા, એકાદી વેફરની ચીપ ઓમાં ભરાઈ દો.
અલે, એ રહી ચીપ ના આવે લ્યા, નોટની ચીપ અલગ આવે.
નકલી હે?
તાણ લે.
અલે આ તો નકલી ની એકડી કરશન.
અલે એ મારા 2770 લાય ભાઈ, નકલી ને બકલી એવું કર્યું હતું.
અલે એક કામ કર ને ભાઈ, એ આ 2000 તારા પકડ અને તારા બીજા 770 તને આલ દેહું અમે.
પણ આ મૂચો લઈને ફરું ભાઈ, મારા 2770 લાય.
અલે પણ અત્યારે અમે તો 2000 ની નોટ જોઈને અમે તો ટેસડો પાડ્યો.
તે હું કરું, આ તો નકલી હ.
તે નકલી તે પણ ખાધું તી નહીં વાત કરે.
તે ખાધું પણ આ તો નકલી તો ના લઉં હું.
આજે પણ ખાવામાં તું એ હતો કે ત્રણ હરખા ભાગ પડે ખાધું ઈમો તો એટલા તો વળી રહ્યો કે વાત કરે છે.
તે હું તો ભાગ પાડવા આવ્યો તો તમે બોલાયો તો મને.
તું રાખની યાર, કોક તો કહેશે કે હાચી હે એમ, બે ત્રણ જણ બતાય.
તમે મારા 2770 આલવાન કરો કે ભાઈ?
એ દીપક હાથ નહીં અડાડવાનો.
અલે આ દીપાન તો
એ
કરશન ના તો ચોર કે મારા હું.
અરે બે બાપા.
હા દીપા કરશનની મોજ. હા હા મારા ભાઈ હા.